મિત્રો, તમારે ઝેર મુક્ત એટલે કે ઓર્ગોનિક કોઈ પણ વસ્તુ લેવી હોય ને તો તમે ગુરુકૃપા પ્રાકૃતિક ફાર્મનો કોન્ટેક કરી શકો છો. જે હાલ અત્યારે હળદરનો પાક એક તૈયાર થઈ ગયો છે અત્યારે હાલમાં, જે તમને મળી જશે એકદમ પ્રાકૃતિક ઓરિજિનલ ઓર્ગોનિક હળદર, જેનું તમે વિડીયોની અંદર ડેમો પણ જોઈ રહ્યા છો. તે રીતના તમને કટિંગ કરી અને તમને ઓર્ગોનિક હળદર પણ મળી જશે. તમારા શહેરમાં અથવા તમારા તાલુકામાં કુરિયર દ્વારા પણ ડિલિવરી કરી આપવામાં આવશે અને ઓર્ગોનિક વસ્તુ છે તેની ખાતરી કઈ તેના સર્ટિફિકેટ પણ મળી જશે. આ હળદરના જૂનાગઢની કૃષિ યુનિવર્સિટીના લેબમાં 228 પ્રકારના જે ઝેરની લેબોરેટરી હોય ને તે કરવામાં આવી છે. તેમાં આ હળદર છે તે 100% ખરી ઉતરી છે અને આ 28 પ્રકારના જે ઝેર હોય છે તે આ હળદરમાં જોવા નહીં મળે. તો તમે આ હળદરનો ઓર્ડર અત્યારે જ લખાવી શકો છો. હું તમને સ્ક્રીન ઉપર નંબર આપી દઈશ, તે નંબર ઉપર ફોન કરી અને તમે વધારે ડિટેલ પણ મેળવી શકો છો. અને ગુરુકૃપા પ્રાકૃતિક ફાર્મની અંદર તમને સિઝનમાં જે પાક તૈયાર થાય છે અલગ અલગ ઓર્ગોનિક પાક તમને મળી જશે. વધારે માહિતી માટે તમે એક વખત નિકુંજભાઈનો કોન્ટેક કરજો, તે તમને બધી માહિતી આપી દેશે. અને હું તમને જે આના સર્ટિફિકેટ હોય છે, ઓર્ગોનિક જે જમીન છે તે ઝેરમુક્ત હોય છે તેના સર્ટિફિકેટ પણ હું તમને વિડીયોની અંદર મૂકી દઈશ, તો તે તમને ખાતરી થઈ જશે. અને અન્ય કોઈ પણ પ્રોડક્ટ લેવા હોય જેમ કે ધાણા જીરું, મરચાં, હળદર, અનાજ, કઠોળ, સિંગતેલ, ઘઉં, મગફળી, આ ટોટલ વસ્તુ મળી જશે. ગાય આધારિત ખેતી છે અને તેના સિવાય છાશ, મસાલો, દંતમંજન, હોમમેડ સાબુ છે, પંચગવ્ય સાબુ છે, પંચગવ્ય નસ્ય, આ ટોટલ ગાય આધારિત વસ્તુ છે, ગાય આધારિત ખેતી છે, તેની ટોટલ વસ્તુ મળી જશે. સિઝન પ્રમાણે તમને અલગ અલગ વસ્તુ મળશે. નિકુંજભાઈનો વધારે માહિતી માટે કોન્ટેક કરો અથવા તમે રૂબરૂ સ્થળ ઉપર મુલાકાત કરી શકો છો. અને સ્થળ છે જિલ્લો જુનાગઢ, તાલુકો ભેસાણ અને નવા ખાખરા હડમતિયા, રૂબરૂ તમે મુલાકાત કરી શકો છો ગુરુકૃપા પ્રાકૃતિક ફાર્મની. તો હમણાં જ કોન્ટેક કરો નિકુંજભાઈ આસોદરિયાનો અને ઝેરમુક્ત પ્રોડક્ટ અપનાવો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.